આનંદ દિવસની અંદર સ્કૂલમાં બેગ લીધા વગર બાળકોએ આવવાનું છે અને શનિવારે સ્વચ્છતા, ચિત્રકામ, દેશી રમતો, જે દેશી રમતો ભૂલાઈ ગઈ છે એ દેશી રમતો રમાડવામાં સ્વચ્છતાનું જે નાનપણમાંથી બીજ રોપાવવું જોઈએ એ સ્વચ્છતાનો વિષય આવે છે. વૃક્ષારોપણ, એક પેડ મા કે નામ, તો એ પેડ રોપવાનું અને એનું શું મહત્ત્વ છે, કે ઓક્સિજન આપે છે કે ઝાડ આવે છે, ફૂલ આપે છે, એ મહત્ત્વ પણ આમાં સમજાવવામાં આવે છે. એમ બાળકો એક શિક્ષણના બોજમાંથી બહાર નીકળી અને આનંદપૂર્વક શનિવારે રહે અને વિવિધ પ્રવૃત્તિઓ રમે, શારીરિક તંદુરસ્તી રહે અને વિકાસ થાય.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.